નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે વધુ એકવાર નામદાર Gujarat હાઈકોર્ટ દ્વારા ટ્રાફિકની સમસ્યાને લઈને, રોડ રસ્તાની સમસ્યાને લઈને સરકારને અમુક સૂચનો કર્યા છે. આમ જોયા જઈએ તો ફટકાર પણ અત્યારે હાલ તો જે વરસાવી છે, કારણ કે ટ્રાફિકની સમસ્યા હોય, રોડ રસ્તા હોય, જોખમી અકસ્માતના કારણ હોય તથા તેના નિવારણ માટેની અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણા ઘણી બધી કરવામાં આવે છે, પણ ક્યાંક ઇમ્પ્લિમેન્ટેશનને લઈને સવાલ દર વખતે જોવા મળતો હોય છે કે ક્યારે યોગ્ય ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવશે, ક્યારે તેના લઈને ચર્ચા વિચારણા ધરવામાં આવશે. ચલો, ચર્ચા વિચારણા તો અત્યારે દર વખતે થાય છે, પરંતુ ક્યાંક નિરાકરણ જોવા મળતું નથી, તેનું શું? નવરાત્રિ આવે તેની પહેલાં રોડ રસ્તાને અત્યારે તો જે તમામને રીસર્ફેસ કરી દેવામાં આવે, ટ્રાફિકની જે સમસ્યા દર વખતે જોવા મળતી હોય છે તેનું નિરાકરણ લાવવામાં આવે. અને ક્યાંક તેમણે એમ પણ કહ્યું છે કે અન્ય તૈયારીઓ તો તમે કરો, એમાં અમને કોઈ જ વાંધો નથી, પણ વર્તમાન સમસ્યાને અત્યારે હાલ તો પ્રાથમિકતા આપવી બહુ જરૂરી જોવા મળે છે, પરંતુ એ ક્યાંક જોવા મળતું નથી, તેના કારણે સવાલ ઉપસ્થિત થતો હોય છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મુકેશભાઈ પંચાલ કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, નિલેશભાઈ સોલંકી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે અને સાથે સાથે જ ધર્મેશભાઈ ગામી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. આપણે જ્યારે આ મુદ્દાને લઈને ચર્ચા કરતા હોઈએ ને તો ત્યારે દર વખતે એમ થતું હોય છે કે આ તમામ મુદ્દાઓ દર વખતે હોય છે, દર વખતે તેને લઈને ચર્ચા વિચારણા ધરવામાં આવે છે, પણ ક્યાંક નિરાકરણ જોવા મળતું નથી, તેને લઈને પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા કે અત્યારે હાલ જ્યારે ટ્રાફિકના સમસ્યા હોય કે પછી રોડ રસ્તાની સમસ્યા હોય કે પછી જોખમી અકસ્માતના કારણ હોય કે પછી તેવા તેના નિવારણની વાત હોય, આ તમામ બાબતોને લઈને સવાલ એ જ થતો હોય છે કે ના, તેનું યોગ્ય નિરાકરણ આવશે ખરી, ઉકેલ મળશે ખરી?
બહુ ખૂબ સારો મુદ્દો છે. આમ તો દર વર્ષે આપણે રોડ પર તો વાત કરતા જ હોઈએ છીએ, જ્યારે પણ વરસાદ આવવાનો હોય, માનસૂનની તૈયારીના બજેટો પણ આવતા હોય છે, પરંતુ લોકોની હર વર્ષે પીડા આ જ હોય છે કે રોડ રસ્તા તૂટી જાય છે, ટ્રાફિકની સમસ્યા થાય, બીજા પણ શારીરિક પ્રોબ્લેમો થાય ખાડાના કારણે, મચ્છરજન્ય રોગો થાય. એટલે આ બધી સમસ્યા વારંવાર થતી સમસ્યાઓ છે. આ સરકારમાં સરકાર પોતાની રીતે પ્રગતિશીલ છે, કામ કરે છે. ભારતીય જનતા પાર્ટીનું શાસન છેલ્લા પચીસ વર્ષથી છે, પરંતુ જે રોડની પરિસ્થિતિ છે, રોડ નબળા છે, રોડ તૂટે છે, બ્રિજો પણ ઘણા બધા તૂટ્યા છે. એટલે વિકાસ જે થઈ રહ્યો છે એ વિકાસ ક્યાંક ને ક્યાંક પોલો વિકાસ છે, ખોખલો વિકાસ છે, એવું ચોક્કસ હું માની લઉં. હાઈકોર્ટ જેવી ન્યાયપાલિકાએ જો ટિપ્પણી કરવી પડે ટ્રાફિકની સમસ્યાને લઈને, રોડ રસ્તાને લઈને, તો આ બાબત દુઃખની વાત છે. હાઈકોર્ટે આ બધી બાબતમાં આવવાનું ના હોય, પણ તેમ છતાં નાગરિકો દુઃખી થઈને અગર પિટિશન કરતા હોય તો હાઈકોર્ટ સરકારના કાન મરડે અને કાન મરડ્યા પછી કદાચ સરકાર જાગે, એનો કોઈ મતલબ રહેતો નથી. સરકાર ચૂંટાઈને જ્યારે આવતી હોય છે એ સરકારને સરકાર લોકોના સુખાકારી માટે હોય છે, પરંતુ વિપક્ષ જેવું કંઈ છે નહીં, એમને કોઈ કહેવા વાળું નથી. ટેન્ડરોમાં પણ મેણા પીપળા થાય છે, ક્રોસિંગ ચેકિંગ કરવા વાળા લોકોની પણ તકલીફ છે. એટલે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારથી ખતબતતું આ શાસન અને એના કારણે નબળી ગુણવત્તાના રસ્તાઓ જે થાય છે એના એના કારણે આ પરિસ્થિતિ છે. માત્ર થોડા ઘણા વરસાદ આવે અને પરિસ્થિતિઓ આપ જુઓ કે અમુક શહેરમાં તો પૂરના કારણે પ્રોબ્લેમ થયો, અમુક ખાડીઓના વિકાસના કારણે પાણી ભરાઈ જાય અને શહેરો ડૂબે, તો આ લાખો કરોડો રૂપિયાનું નુકસાન પણ લોકોને વેઠવું પડે. તો વિકાસ થવો જોઈએ, યોગ્ય થવો જોઈએ, વ્યવસ્થિત થવો જોઈએ અને લોકોને તકલીફ ના પડે એવી બધી જ કામગીરી કરવી જોઈએ. પરંતુ મેં તમને કીધું એમ કે વિરોધ પક્ષ જેવું કંઈ છે નહીં, છે તો કંઈ એમાં દમ નથી. એટલે આ સરકારને કોઈ કહેવા વાળું નથી ને આ સરકારને પબ્લિકની કશું પડી નથી. એટલે સ્થિતિ આજ છે, લોકો દુખી છે.
કરવામાં આવે છે, પરંતુ વિકાસમાં અત્યારે હાલ તો યોગ્ય વિકાસ નથી જોવા મળતો તે બાબતને અત્યારે હાલ તો દરેક લોકો કહી રહ્યા છે. માત્ર માત્ર રમેશભાઈ એકલા નહીં, પરંતુ દરેક લોકો અત્યારે તો કહી રહ્યા છે કે આ વિકાસ શું, આને અત્યારે તો વિકાસ તરીકે અમારે જોવો જોઈએ? સવાલ ઘણા બધા છે, પણ મુકેશભાઈ, જ્યારે નામદાર હાઈકોર્ટની વાત કરીએ ને, તમારા ફેસ એક્સપ્રેશન ઉપરથી મને ખબર પડી ગઈ કે આપણે તો ચર્ચા તો ઘણી બધી કરી છે, પણ જ્યારે નામદાર હાઈકોર્ટની વાત કરવામાં આવે તો નામદાર હાઈકોર્ટ દ્વારા ફરી એકવાર ટકોર કરવામાં આવી છે. ચલો, હમણાં નિલેશભાઈ એમ કહેશે કે ભાઈ આ ટકોર કે પેલું એમ કહેવાય ને કે અત્યારે હાલ તો આપણે એમ કહેતા હોય કે ફિટકારની લાગણી વરસાવ, એવું બધું નથી, આ અમને ખાલી સૂચનો આપ્યા છે. તો મુકેશભાઈ, આ સૂચન તરીકે અત્યારે હાલ તો લઈએ, શું સૂચનોનું પાલન થશે ખરી? અને દર વખતે એવું કેમ થતું હોય છે કે જ્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવે ને ત્યારબાદ જ નિરાકરણ આવતું હોય છે? કારણ કે મુકેશભાઈ, એક બાબતને તમે પણ ક્યાંક એક્સેપ્ટ કરશો કે રખડતા ઢોરની જે સમસ્યા હતી અને તે ક્યાંક અત્યારે તો ઘણી ઓછી થઈ ગઈ છે અમદાવાદમાં અત્યારે જોવા જઈએ તો ક્યાંક. અને તેમાં પણ જ્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા અત્યારે તો કહેવામાં આવ્યું ત્યારબાદ જ તેમના દ્વારા જે પગલાં લેવામાં આવ્યા અને પછી જ કામગીરી થઈ. શું તું આના આના માટે પણ અત્યારે હાલ તો જે નામદાર હાઈકોર્ટ દ્વારા જે સૂચનો આપવામાં આવે હવે તેનું નિરાકરણ આવશે, હવે તેનો ઉકેલ આવશે, શું લાગે છે આપણે?
જો નામદાર હાઈકોર્ટ કે કે Gujarat સરકાર કે કે અધિકારીઓ કે, જ્યાં સુધી અધિકારીઓમાં પ્રમાણિકતા અંદરની નહીં જાગે ને ત્યાં સુધી કશું નથી થવાનું. અને નહીં જાગે એનું કારણ એવું છે કે અધિકારીઓ સરકાર કે સરકારના પ્રતિનિધિઓનું નથી સાંભળતા, એ સરકારના મંત્રીઓ અને ધારાસભ્યો જ કહી ચૂક્યા છે. એટલે હવે એમાં સરકાર પાસે તમારે કઈ અપેક્ષા રાખવી કે એ લોકો કઈ કામ કરાવી શકશે તો એ બી આપણે ભૂલ ભરેલું સમજવું. અને બીજું, હાઈકોર્ટ નિર્દેશ કરે ને કામ કરું તો હાઈકોર્ટ તો આપણને છેલ્લા દસ વર્ષથી એવું લાગે છે કે આ સરકાર હાઈકોર્ટ ચલાવતી હોય એવું લાગે. કોઈ પણ બાબત હોય, આ રોડ રસ્તા તો આપણે હવે કોઠે પડી ગયા છે કે રોડ રસ્તા તમે જુઓ કે કોઈ પણ વર્ષે વરસાદ આવે ને રસ્તો ન તૂટે એવું મને તમે Gujarat નો એક રસ્તો બતાવી દો. અને એવું ખરેખર હોતું નથી કે ભાઈ રસ્તા પાંચ વર્ષની ચાલે એવા ક્વોલિટીને ડિઝાઇનના બની શકે, પણ એ પોતાની એક અંદરની પ્રમાણિકતા નથી સત્તાધીશોની, કારણ કે એની અંદર મોટો મોટો ભ્રષ્ટાચાર જે ચાલીસ ટકા સાહીઠ ટકાનો છુપાયેલો છે, એટલે એની અંદર ક્યારેય એ વસ્તુ થવાની નથી. એ લોકો પણ જ્યારે ટેન્ડરો આપે ત્યારે જો એ પ્રમાણિકતાથી કહે કે જો આ રસ્તો આ એક વર્ષ તો એવું કરે કે ભ્રષ્ટાચાર વગર ટેન્ડર આપે અને પૂરેપૂરા પૈસાના જો રોડ બનાવે ડિઝાઇન મુજબ, જે પેલા બે બાજુ ઢાળવાળી અને પાણીનો નિકાલ થઈ જાય, હું માનું છું પાંચ વર્ષ તો એટલીસ્ટ એ ડામરને પાણીને વેરની વાત એક બાજુ રહે, વ્હાઈટ ટોપિંગની વાત એક બાજુ રહે અને આરસીસીની વાત એક બાજુ રહે, પણ એ રોડ ટકે. અને પેલા બનતા હતા. અને આજે બી આપણે જોઈએ છે કે ગાંધીનગરના અમુક રોડ છે ક્યારેય તૂટતા નથી, એરપોર્ટ પાસે જવાના રસ્તા ક્યારેય તૂટતા નથી. હમણાં નરેન્દ્રભાઈ આયા તો તમે જો રાતો રાત દરેક જગ્યાએ એમના રૂટ ઉપર કામ થઈ ગયું, એટલે કામ નથી થઈ શકતું એવું પણ નથી. કરવાની માનસિકતા, ઈચ્છા શક્તિ આ જરૂરી છે, એ નથી, કારણ કે Gujarat ની પબ્લિકને આ લોકોએ પાંગળી સમજી લીધી છે. ધર્મેશભાઈએ કીધું એમ કે વિરોધ પક્ષ જેવું કશું છે નહીં, અને વિરોધ પક્ષ છે તો કઈ કામનો નથી. પણ ધર્મેશભાઈ વાત એવી છે કે વિરોધ પક્ષ જે છે ને એ હું માનું છું એકસો છપ્પન સીટ સત્તાધીશોને આવી, તો એ સાડા છ કરોડ જનતાની એક કરોડ છપ્પન લાખ મતથી આવી, તો બાકીના જે મતદારો છે એ તો એના માટે તો કામ કરવું રહ્યું ને. હું તો એવું માનું છું કે હાર કે જીત તો એ રાજકારણનો ભાગ છે, પણ આજે સાડા છ કરોડમાંથી દોઢ કરોડ કાઢી નાખો તો ચાર કરોડ માટે આપણે શું બેસી રહેવું? તો એના માટે તો કામ કરવું પડે ને. પણ આ એક આપણી બંધારણીય જોગવાઈ કહો કે પહેલાથી આઝાદી વખતથી ચાલ્યું આવું કહો કે સીટો અમારી વધારે આવી ગઈ, અને એમાંય જો સંખ્યાબળ જો વિરોધ પક્ષનું લોકશાહીમાં પૂરતું ન હોય તો એમને સાંભળવા નહીં, ટેન્ડરમાં ગણવા નહીં, પોતાની મરજી પ્રમાણે જેમ ભ્રષ્ટાચાર મુજબ કામ થાય એ રીતે કરે રાખવું, એનું નિર્માણ છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર કરતી આવી છે. એનો બે નમૂન નમૂનો હું જોઈને આવ્યો છું સાહેબ, કે જે માણસ આજે નીકળેલો મુંબઈ જવા માટે ઉમરગામથી પાછો આવ્યો અને જો ભૂલથી અમે નાની ગાડી લઈને ગયા હોત ને તો એના પૈડાને બધું ખભે લઈને આવવું પડે એ પ્રકારના રોડ છે. આ હું જરાય ખોટું નથી બોલતો, મારે અંબાજીનો ભગત છું, અંબાજીની સોગંદ ખાઈને કહું છું કે આ અમે પ્રત્યક્ષ અનુભવ્યું છે. કેટલી ગાડીઓ અને ટ્રકો અને એના ડીઝલ બળે છે, તમે જુઓ ને તમને અંદરથી બળે કે સાલો આટલો ટ્રાફિક થાય છે. હવે બાનું કાઢે વરસાદ હતો ને આટલો બધો, અરે પણ તમારી પાસે તંત્ર છે કે નહીં યાર? શું તમે એકની એક કેસેટ વગાડ્યા કરો છો? વરસાદને પહોંચી વળવા માટે તંત્ર હોય, વરસાદની અંદર ટ્રાફિક થાય તો એને પહોંચી વળવા માટે તંત્ર હોય, જો એ ના હોય તો મૂકી દો ને સરકાર, આપો બીજાને વહીવટ કરવા. જો તમારાથી ના થતું હોય તો માત્ર એક વરસાદનું બહાનું કાઢવાનું. વરસાદ અંધાધાર પડે ત્યાંની વાત જુદી છે, પણ ચોમાસું હોય ને વરસાદ ના પડે એવું તો કઈ બને? એટલે માનસિકતા અને ઈચ્છા શક્તિનો અભાવ છે.
મુકેશભાઈ, ચાલો તમે કહ્યું અત્યારે તો માનસિકતા અને ઈચ્છાશક્તિનો અભાવ છે, પણ ધર્મેશભાઈ હમણાં એક સવાલ કર્યો કે ક્યાંક વિરોધ પક્ષ જેવું કંઈ દેખાતું નથી, આપ તેનો પણ જવાબ આપજો.
હા જુઓ, એક વાત કહું યજ્ઞભાઈ, તમે સમજો કે વિરોધ પક્ષ અમદાવાદમાં હોય, Gujarat માં રાજકોટ, ભાવનગર કે સુરત હોય કે વડોદરા હોય, જે જગ્યાએ પ્રોબ્લેમ દેખાય ત્યાં આંદોલન કરે. જો આંદોલન કરે તો પરમિશન ના આપે, અને પરમિશન જો વગર આંદોલને કરે વગર કરે તો એને એના ઉપર ખોટા કેસો કરે. તો મારું એવું કહેવું છે કે ચલો વિરોધ પક્ષને તમે એવું કહો છો, સામાન્ય માણસ પણ જો વિરોધ કરે તો એના ઉપર કેસ કરવામાં આવે. આજે કાલે જો મુખ્યમંત્રી અને સરકાર અપવાસ ઉપર બેઠા કોઈ પણ જાતના વજૂદ વગર, તો એમને પરમિશન કોઈએ કશું રોક્યા નથી. અરે મને તો એમ થાય મોસાળમાં મા પીરસનારી કલેક્ટરમાં કાનમાં કહેવાની જરૂર હતી, તમારે એની સામે અપવાસ ઉપર બેસવું પડ્યું કે કલેક્ટરને કહેવા માટે. આ આના આનાથી સૌથી મોટી કઈ માનસિકતા કહેવાય મને કઈ ખબર નથી પડતી. તમે અપવાસ ઉપર એના માટે બેઠા કે Gujarat ની પબ્લિક રોડ રસ્તા માટે પીડાય છે, બેઠા અપવાસ ઉપર કોઈ દાડો ના.
તો તમારે માત્ર ને માત્ર રાજકારણ કરવું છે અને સ્વાર્થ રાખવો છે તો ક્યારે આ ડિબેટો કરતા રહો, ચર્ચા કરતા રહો. નિલેશભાઈ કદાચ કહે ત્યાં એમનું સાંભળે તો સારી વાત છે, ના સાંભળે તો એનું એ ભોગવે રાખવાનું. બાકી હું એટલું માનું છું કે આજે દેશનું પેટ્રોલ ડીઝલ આ ટ્રાફિકને કારણે બરબાદ થઈ રહ્યું છે, એ જોઈ રહ્યો છે.
હવે એમ કહેવાય ને કે મેં મુકેશભાઈને તો કહ્યું ને, મેં કીધું તમારા ફેસ એક્સપ્રેશન જોઈને મને ખબર પડી ગઈ કે મેં કીધું આ ફરી એકવાર આપણે ડિબેટ કરી રહ્યા છે આની ઉપર, પણ ક્યાંક નિરાકરણ આવ્યું નથી, એટલા માટે જ અત્યારે તો ચર્ચા કરવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. નિલેશભાઈ, ફરી એકવાર ટ્રાફિકની સમસ્યાને લઈને, રોડ રસ્તાની સમસ્યાને લઈને જોખમી અકસ્માત જે થતા હોય છે તેના જે કારણ અને તેના નિવારણ માટે અત્યારે હાલ તો જે ઘણીવાર રજૂઆતો કરવામાં આવી છે, ચર્ચાઓ કરવામાં આવી છે, પણ ક્યાંક નિરાકરણને લઈને પ્રશ્નાર્થ ઊભો થતો હોય છે. એવું છે નિલેશભાઈ કે જ્યારે નામદાર હાઈકોર્ટ કે પછી જ રાજ્ય સરકાર અત્યારે તો જાગતી હોય છે તેમ?
યજ્ઞભાઈ નમસ્કાર. આપણે ઘણી બધી ડિબેટો કરી છે, પણ એવું નથી હોતું કે હમણાં થોડા સમય પહેલા જોયું હતું તો ગામ તળમાં જે જે ગામો આવ્યા હતા એના માટે પણ મુખ્યમંત્રી શ્રીએ છસો કરોડની જોગવાઈ કરી અને ત્યાં કોન્ક્રીટના રોડ બને. આપણે વિકાસ જોવો જ નથી, વિકાસ જે સરકાર ગવર્મેન્ટ કામ કરે છે જોવું જ નથી, તો આપણે એ ઇટાલીના ચશ્મા કાઢવા જ પડે. અને મુખ્ય મુખ્યમંત્રી શ્રીને ટાંકીને એમને જે શરૂઆત કરી તો એને એક પાંચ સેકન્ડ હું જવાબ આપી દઉં કે તમારે એવું કામ તમારા જે તમારા શીર્ષ નેતૃત્વ કેમ એવું કરે કે અમેરિકામાં જઈને ભારતની ફજીતી કરો છો અને ત્યાં જઈને તમે આરક્ષણ આરક્ષણ કરો છો નાબૂદ કરવાનું, અને અહીંયા તમે એમ કહી રહ્યા છો કે નહીં અહીંયા આરક્ષણ નહીં વટાઈએ. બીજી વસ્તુ કે અહીંયા આટલો આજે થોડા દિવસોમાં નવરાત્રી ચાલુ થશે, આ જોયું છે કે સાયક્લોન આખું આખી સાયકલ બદલાઈ ગઈ છે, હજી પણ વરસાદ અવિરત ચાલુ છે અને સમગ્ર Gujarat, ગઈકાલે મહારાષ્ટ્રની એમને ચર્ચા કરી, મહારાષ્ટ્રમાં ગઈકાલે એમને કદાચ નોલેજ નહીં હોય પણ રેડ એલર્ટ હતું. આજે પણ ત્યાં મારા બે ત્રણ મિત્રો પ્રવાસ કરીને આવ્યા, ફૂલ ત્યાં મેટ્રો કે ટ્રેન કે ત્યાં બંધ થાય એવી પોઝિશન છે. એટલે વરસાદને રોકી શકાય એ ગવર્મેન્ટ પાસે ના હોય. હા, પાણી એને વધારે ઉતરી શકે, જે ટ્રાફિકની સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યા સરકાર માટે પડકારરૂપ હોય છે, તંત્ર માટે પણ, છતાં એને એ રોકવા માટે પણ માર્ગદર્શન વારંવાર માર્મિક ટકોર કરતી હોય એ સારી વસ્તુ છે કે અમે સરકાર અમે કોર્ટનું તો સાંભળીએ છીએ, ભૂતકાળમાં તો કોર્ટમાં પણ બાનમાં લીધેલી એવી સરકારો આપણે જોયેલી છે. એટલે યજ્ઞભાઈ આને પોઝિટિવ લઈ શકાય. અને નવરાત્રી દિવાળી સુધી આપણને ખ્યાલ છે કે ભાઈ જ્યાં જે રસ્તા તૂટ્યા હોય એ રસ્તા નવરાત્રી કે દિવાળી સુધી એ સરફેસિંગ કરવામાં આવે છે. જ્યાં જરૂર હોય, જ્યાં ઇમરજન્સી હોય કે જ્યાં તાત્કાલિક રિપેર કરવા પડે એ રસ્તા રિપેર કરવામાં આવે છે. આપણે જોવું જ નથી. તમે ગાંધીનગરની વાત કરી, તમે બધી જગ્યાની વાત કરી, તો તમે એવી તો વાત કરી નહીં કે જ્યાં આજે સોસાયટીઓમાં ઘરે ઘરે ત્યાં આરસીસી રોડ આવી ગયા, એસી વીસની સ્કીમો આવી ગઈ, બધી જ જગ્યાએ કામ જોરમાં હોય, ચાલુ હોય છે.
એક મિનિટ મુકેશભાઈ, મુકેશભાઈ એક જ મિનિટ. ગઈકાલે જ અમારા Nirmana News દ્વારા એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં, ધર્મેશભાઈ, મુકેશભાઈ આ બંનેને પણ ક્યાંક સાંભળજો, અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યો. એવું હોય ને કે મુકેશભાઈ અને નિલેશભાઈ વધારે જાણતા હશે અને ક્યાંક ધર્મેશભાઈ પણ જાણતા હશે કે જ્યારે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવે ને સૌથી પહેલાં ચેક કરવામાં આવે કે નીચે અત્યારે પાણીની લાઈન કે એવું કંઈ જતું જતું હોય છે કે નહીં. જો જતું હોય તો તેને અત્યારે તો યોગ્ય કરવામાં આવે ને ત્યારબાદ અત્યારે કામ કરવામાં આવે. ગોમતીપુર વિસ્તારમાં તમે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યો અને પછી અંદર ક્યાંક પાઇપલાઇનમાં લીકેજ થયું કે એવું વ્હાઇટ ટોપિંગ રોડની અંદરથી પાણી અત્યારે તો બહાર આવ્યું તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. હવે નિલેશભાઈ, તમે આને વિકાસ કહેશો?
યજ્ઞભાઈ, હું એ એ વિસ્તારમાં જોયો નહીં, એનો સંજ્ઞાન નથી લીધો, પણ છતાંય હું કહું છું કે વ્હાઇટ ટોપિંગ રોડની પણ
અરે વડોદરાની સાહેબ વાત કરું, બ્લોકના રોડ પર ડામર પાથરતા.
એક મિનિટ, વ્હાઇટ ટોપિંગ રોડમાં એવું છે કે આઠ બાય આઠ નો એક ચોસલા નીકાળીને તમે એની સમારકામ કરી શકો છો. આખો રોડ બરબાદ નથી થતો કે આખો રોડ તૂટતો નથી, એટલા માટે વ્હાઇટ ટોપિંગ પણ એ છે. તમે જે વાત કરી રહ્યા છો કદાચ મારે સંજ્ઞાન નથી, પણ છતાં હું એને ચર્ચા કરીએ આપણે કે કોઈ જગ્યાએ પાણી લીક થયું છે તો એ એ આખો ચોસલો કાઢીને એ કામ કરી શકે છે, આમથી રોડ તૂટતો નથી. બીજી વસ્તુ કે આજે સમગ્ર અમદાવાદમાં બધી જગ્યાએ વિસ્તાર વધતો જાય છે. આજે હમણાં જ આપણે થોડા સમય પહેલા જોયું તો હેબતપુર, નારોલ અને એરોજ એરોજ હજાર કિલોમીટર, સોળસો કિલોમીટર અને બારસો મીટર એ બધી જ જગ્યાએ રોડોનું આવરી લીધા છે અને એ રોડનું પણ નિર્માણ થશે. દિવસે દિવસે રિંગ રોડ વધતા જાય છે, પબ્લિક વધતી જાય છે, લાઇટ, પાણી, એના રોડ નિવારણ, એની જે ડ્રેનેજ લાઈનો હોય એને આખા અમદાવાદ સિટીમાં સીસીટીવી કેમેરાથી સર્વેલન્સ કરવું, અંડરપાસ બનતા જાય છે. થોડા દિવસે દિવસે આપણે જોયું હતું હવે મેટ્રો પણ હમણાં જ ગૃહમંત્રી અમિત શાહજી આવ્યા હતા તો અમદાવાદથી આપણે ટ્વિન સિટી કહેવાય છે કે અમદાવાદથી ગાંધીનગર પહોંચવું હોય તો એક બંને સિટી ક્યારે અમદાવાદ આવી જાય ક્યારે ગાંધીનગર જાય ખ્યાલ ના આવે, તો મેટ્રોની પણ સુવિધા ચાલુ કરી દીધી કે આપણે જોયું કે પહેલા દિવસે પાંચ હજારથી પણ વધારે પબ્લિકે સફર કર્યું. જેટલી જે ટેક્સ લઈ છે સરકાર તંત્ર, એ ટેક્સની સામે જે વળતર કહેવાય એ વળતર સૌથી વધારે આપવા માટે આ સરકાર સક્ષમ છે. મુકેશભાઈ કીધું કે શું અપેક્ષા હોય સરકાર પાસે, પણ જે ધર્મેશભાઈ કીધું વાત સાચી કે વિપક્ષ છે જ નહીં, તમને લોકો ગણકારતા નથી, વોટ નથી આપતા, સરકારમાં નથી આપવું, પછી દાનમાં તમે સત્તા માંગી રહ્યા છો, એ કઈ રીતે બની શકે? આવા પહેલા પ્રવક્તા જોયા કે દાનમાં સત્તા માંગે છે. જી
જે રીતે ધર્મેશભાઈની તમે વાતને અત્યારે એક્સેપ્ટ કરો તો ધર્મેશભાઈ એક સવાલ કર્યો હતો કે તમે વિકાસની વાતો કરો છો તો શું આ યોગ્ય વિકાસ છે? અમારે દર વખતે શું આની ઉપર ચર્ચા કરવા બેસવાનું હોય?
સમગ્ર ભારતમાં અત્યારે ચોમાસાની સિઝન છે, બધી જ જગ્યાએ રોડ તૂટતા હોય, બધી જ જગ્યાએ પાણી આવતું હોય, બધી જ જગ્યાએ પૂર પ્રકોપ થતા હોય. મને એમ કહો કે Gujarat માં રોડ તૂટતા જ નહીં હોય, હિમાચલમાં રોડ તૂટતા નહીં હોય, કેરળમાં તૂટતા નહીં હોય. આ આની જે પાછળની જે સાયકલ છે કે એને તાત્કાલિક પ્રોસેસ કરવું, પાણી ભરાઈ જાય તો એને પર્કોલેટિંગ વોલમાં હમણાં જોયું કે કાઉન્સિલરોના પાંચ પાંચ લાખની ગ્રાન્ટ આપવામાં આવી કે એ લોકો હવે પર્સનલી સોસાયટીઓમાં જ્યાં પાણી ભરાવાની તકલીફ હતી એમાં પર્કોલેટિંગ વોલનું પણ ગ્રાન્ટ આપી શકશે. એટલે એ દિવસે દિવસે એ વિકાસના એ એ આગળ એ કામગીરી થઈ રહી છે. આપણે કામ જોવું જ નથી. આજે અમદાવાદનો પહેલાનો પંદર વર્ષ વીસ વર્ષનો જે એરિયા હતો, આજે એરિયા જુઓ એ સારામાં સારી ક્વોલિટી વાઇઝ એ રોડ થઈ ગયા છે, એ સીસીટીવી સર્વેલન્સ થઈ ગયું, રોડ મોટા થઈ ગયા છે, મોડલ રોડ, આઇકોનિક રોડ. તમે એરપોર્ટની વાત કરી, એરપોર્ટ રોડ પર તમે જઈ આવો કે બહારથી કોઈ પણ આવે છે આપણા ત્યાં અતિથિ દેવો ભવ આવે છે, કોઈ પણ વ્યક્તિ આવે છે તો એને એવું લાગશે કે અમદાવાદ આટલું.
ખાલી છે ને પેલું ક્યાં પેલો કાળું જ દેખાય છે, એમ વ્હાઈટ દેખાતું. અમે એની છે ને બહુ સારી એવી પેલું કહે ને કે ચર્ચા પણ કરતા કે ના ભાઈ આ સરકારે બહુ સારું કર્યું. મેં હમણાં જ મેં કહ્યું મેં કહ્યું હમણાં નિલેશભાઈ નિલેશભાઈ રખડતા ઢોરને લઈને મેં હમણાં જ કહ્યું કે ના ચલો નહીં ચલો સરકારે રખડતા ઢોરને લઈને બહુ સારી કામગીરી કરી, એક્સેપ્ટ કરું છું.
બીજું બીજું યજ્ઞભાઈ, તમે સારી વાત કરી. યજ્ઞભાઈ એક દસ સેકન્ડ, તમે સારી વાત કરી. જી જી, હું એની પર જ આવતો હતો. જી
મુકેશભાઈ પણ અત્યારે તો એક્સેપ્ટ કરશે, ધર્મેશભાઈ પણ એક્સેપ્ટ કરશે. એટલે સારું હોય એની અમે પ્રશંસા કરીશું, પણ ખોટું હોય તો પછી એના માટે સવાલ તો કરવો પડે. તમે એમ કહો કે ના અત્યારે આમ આ આ જ વસ્તુ તમને દેખાય છે મને ધર્મેશભાઈને, તો ના એવું નથી.
જી, મેં
અમે સારું પણ જોઈએ છે ને ખરાબ પણ જોઈએ, અને ખરાબ માટે અમે સવાલ પણ કરી શકીએ છીએ, કારણ કે રાજ્ય સરકારના તમે અત્યારે તો પ્રતિનિધિ તરીકે બેઠા છો ને તમારે જવાબ આપવો એ તમારી જવાબદારી પણ છે.
જે જરૂરી મેં આપને કહ્યું ને કે સારી વાત છે તો મીડિયાએ, મુખ્યમંત્રી શ્રી પોતે એક માધ્યમથી કહ્યું છે કે મીડિયા કોઈ વસ્તુ બતાવે છે તો એને નેગેટિવ ની પોઝિટિવ લેવી, કે ત્યાં સુધી કદાચ સરકાર તંત્ર ના પહોંચ્યું હોય તો ભાઈ ધ્યાન આપવામાં આવે. તો અમે આ રીતે પોઝિટિવ લઈએ છીએ અને જવાબ આપવા અમે બંધાયેલા છીએ. ગઈકાલે આપણે જોયું કે ત્યાં વિશ્વામિત્રીમાં જે દબાણો હટાવવાનું શરૂ થયું, કોંગ્રેસને એના પણ રાજકારણના રોટલા શેકવા છે. તરત આવી ગયું ભાઈ, ભાઈ શરૂઆત કરી છે, દાદાનું બુલડોઝરમાં ક્યારે ડીઝલ નહીં ખૂટે, આ શરૂઆત તમે કરી હોત તો આજે સત્તામાં હોત, એટલા માટે.
મારા સવાલનો ખાલી જવાબ આપો. કોંગ્રેસની વાતનો હું અત્યારે આવું નથી કહેતો કે ના તમે કોંગ્રેસની વાતનો જવાબ આપો. ચલો ઓકે, ક્યાંક જે કામગીરી કરવામાં આવે છે મુકેશભાઈ, પણ સારું તમે નથી જોતા, ખરાબ તમને સૌથી પહેલા દેખાય છે, તેવો ક્યાંક નિલેશભાઈ આક્ષેપ કરે છે.
એટલે મને એમ થાય છે કે અમદાવાદ આજે મારા પપ્પા સાયકલ લઈને થલતેજમાં આયા હતા શાહપુરથી, એટલે હું આજે એની જ વાત કરી રાખું કે પહેલા મારા પપ્પા સાયકલ લઈને આયા હતા એના કરતા મારે અત્યારે સારું. એટલે ભાઈ ત્રીસ વર્ષથી ભાજપની તમારી સરકાર છે એ કોર્પોરેશનમાં Gujarat માં જો તમારે આ જે કામ કર્યું એ તમે જો ગણાવતા હોય તો શું ભજન કરવા આયા હતા? કામ નતું કરવાનું? પ્રજા ટેક્સ આપે છે.
દાદા સાયકલ લઈને આયા હોય તો એ તો યાદ રાખવું પડે ને યજ્ઞભાઈ.
મિનિટ, એક નિલેશભાઈ, એક મિનિટ, સાંભળો, સાંભળો ભાઈ, અરે ભાઈ મને સાંભળો એક મિનિટ, નહીં મજા આવે તમને સાંભળવાની.
યજ્ઞભાઈ, દાદા હતા તો આપણે છીએ,
એટલે તમે જે એમ કહો છો ને કે અરે ભાઈ પ્રોપર અમને, અરે ભાઈ નિલેશભાઈ તમને બોલવા દીધા એટલે એનો મતલબ નહીં સામેવાળો બોલે એને તમારે ખાલી ખોટો ડિસ્ટર્બ કરવો, બરાબર?
દાદા આયા હશે તો આપણે હશું, એમ કહું છું, એમ એ કહી રહ્યો છું આપના વાત નહીં.
મને એ વસ્તુ આવડે જ છે બધી, પણ એવું એપ્લાય નથી કરતો, અમારા સંસ્કાર નથી. હવે વાત એવી છે કે એમણે એમ કહ્યું કે દાનમાં સરકાર જોઈએ છે. એટલે ભાઈ આ હાઈકોર્ટ સરકાર ચલાવે છે, તમે દર વર્ષે વરસાદનું બહાનું કાઢો છો, તમારી પાસે કોઈ ઉકેલ નથી એનો કે નવરાત્રી આવે અને હાઈકોર્ટ કે મુખ્યમંત્રી શ્રી ઓર્ડર પાડે ને રોડ થઈ જાય. તો દર વર્ષે આવું ના હોય, આ પૈસાની બરબાદી છે. કારણ કે જે પૈસા ખર્ચાવા જોઈએ એના કરતા પચાસ સાહીઠ ટકા પૈસામાં તમે રોડ રસ્તા કરો છો જે બીજા વરસાદમાં ધોવાઈ જાય અને એની અંદર પાછું તમારું રાજકારણ ચાલે અને તમારા ઘર ભરાય, આ જ થાય છે, એના સિવાય કઈ થતું નથી. અને હું તો તમને એમ કહીએ કે અમે વિરોધ પક્ષ તરીકે વાત કરીએ છીએ, અમને પ્રજા મત આપે છે ને. હું હવે યજ્ઞભાઈ, મેં ક્યારેય સત્તાધારી પક્ષનો વાંક કાઢવા માંગતો જ નથી. હું Gujarat ની જનતાને જ વિનંતી સાથે કહું છું કે આ જે તમારી ભૂલ છે એનો જ આ જવાબ આપી રહ્યા છે કે તમને પ્રજા ગણતી નથી ને અમે જે કરીએ તે, અમે ભ્રષ્ટાચાર કરીએ, રોડ ના બનાવીએ, ભલે ગટરના ઢાંકણા નીચે દબાઈ જાય તોય વ્હાઇટ ટોપિંગ રોડ કરી દઈએ, પછી પાછો ખોદી નાખીએ, પણ તોય અમને પ્રજા મત આપે છે ને. એટલે આ મત જે આપે છે ને નિલેશભાઈ, એ મત તમારું મતનું રાજકારણ, હિન્દુ મુસલમાનને ઝઘડાઈને મત લેવાનું, રામ મંદિરનું આ જે મત લેવાની સ્ટાઇલ છે.
યજ્ઞભાઈ, આ પ્રવક્તાના હિમાચલનો આઈનો બતાવવામાં આવે,
તમે હવે તમે વચ્ચે ના બોલો પ્લીઝ, તમે વચ્ચે ના બોલો, તમે પ્લીઝ વચ્ચે ના બોલો, મહેરબાની કરો મારા ઉપર, તમે વચ્ચે ના
હિમાચલનો આઈનો બતાવવામાં આવે કે એમના જ મુખ્યમંત્રીના
નિલેશભાઈ, નિલેશભાઈ મેં મેં સમય આપ્યો તમને.
બોલો. યજ્ઞભાઈ, યજ્ઞભાઈ પ્લીઝ,
આમના અધ્યક્ષે ટકોર કરી નહીં, હિન્દુ
નિલેશભાઈ, નિલેશભાઈ મેં
યજ્ઞભાઈ એને તમે કહો,
મુસ્લિમની વાત કરી ને
તમને સમય આપ્યો.
યજ્ઞભાઈ એને
નિલેશભાઈ,
એમને
તમે કહો કે આ માણસ
નિલેશભાઈ, નિલેશભાઈ, નિલેશભાઈ મેં તમને સમય આપ્યો.
ટકોર કરવામાં આવે કે પ્રદેશ એમના રાષ્ટ્રીય અધ્યક્ષે મુખ્યમંત્રીને
પીડાય છે, આ માણસ, આ
નહીં
ટકોર કરી
યજ્ઞભાઈ, આ માણસ એ માનસિકતાથી પીડાય છે.
નહીં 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 નિલેશભાઈ, નહીં નિલેશભાઈ.
દરેક વખતે મેં આટલા બધા વક્તા જોયા છે, આ એ માનસિકતાથી પીડાય છે કે એને એમ છે કે બીજા બધા ભજન કરવા આવે છે ને એ જ રાજકારણ કરવા આવે છે, એવી
નહીં, એમને હિમાચલનો આઈનો બતાવો એમને.
ઓકે મુકેશભાઈ,
વાત છે. પણ તમે
અરે પણ તમે આઈનો જોઈ લો ને,
નહીં નિલેશભાઈ, નિલેશભાઈ,
ના
હિમાચલનો આઈનો તો જોઈ લો.
નિલેશભાઈ વચ્ચે નહીં, નિલેશભાઈ મારી ડિબેટમાં વચ્ચે નહીં.
યજ્ઞભાઈ, this is not fair in your debate, this is not fair. એને કહો, એને કહો એના સંસ્કાર છતાં ના કરે પ્લીઝ. હું નથી બોલતો વચ્ચે, હું એને સાંભળી લઉં છું
મુકેશભાઈ,
અરે પણ તમે ખોટા યજ્ઞભાઈ,
શાંતિથી. જો આ એને,
મુકેશભાઈ,
તમે
અરે ભાઈ
મુકેશભાઈ એક
વારંવાર તમે
તમે સાચા છો એટલે
મિનિટ, નિલેશભાઈ,
તમે
કોણે કીધું?
નિલેશભાઈ,
ટીકા કર્યા કરો,
તમે જે
મુકેશભાઈ એક મિનિટ, હું આ બંનેને
એ નહીં, તમે બધું
સાચા છો એનો સંસ્કાર તો
રોકવા માંગુ છું.
બોલો છો તો
Gujarat ની
એક મિનિટ,
સત્તામાં કેમ નથી આવતા?
અંદર દેખાય છે.
એક મિનિટ,
કોણ વોટ
ના ના ના, ખોટી કોઈને બૂમો
કેમ
એક મિનિટ, એક
પાડવાની
નથી આવતા વોટ?
મિનિટ, હું આ બંનેને રોકવા માંગુ છું.
જરૂર નથી, ખોટી બૂમો પાડવાની.
વારંવાર એમ કહો છો કે દાનમાં આપી દો, તાકાત નથી જીતવાની.
તમે યજ્ઞભાઈ please, this is
રાહુલ ગાંધી
નિલેશભાઈ નિલેશભાઈ
યજ્ઞભાઈ આ રીતે
સ્પોન્સરશીપ કરે છે,
નિલેશભાઈ
ડિબેટ જ ના હોય, એના
આરએસએસ
મુકેશભાઈ, હું આ
જવાબ નથી
હટાવવાની વાત કરે
બંનેને રોકવા માંગુ છું અત્યારે.
આપવા.
છે અને તમે અહીંયા સુફિયાની વાતો કરો છો.
આ રીતે ડિબેટ ના હોય, આ રીતે ડિબેટ ના હોય, આ રીતે ડિબેટ ના હોય, પ્લીઝ. મુકેશભાઈ, જે ગોમતીપુરનો, મુકેશભાઈ
પણ તો યજ્ઞભાઈ એ બોલવા જ ના દેતા, પછી અમને વિરોધ પક્ષને તમારે કહેવું જ ના જોઈએ ડિબેટ, કારણ કે કરવાનું નથી એવું.
નહીં યજ્ઞભાઈ, આ રીતે વારંવાર વારંવાર તમે તમારે જીતવું નથી, તમે ગુજરાતની
મુકેશભાઈ મુકેશભાઈ
આ જો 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 તમે યજ્ઞભાઈ, તમે બે
જનતાને તમાચો મારો છો અને જે કામ કરે છે એમાં પણ અહીંયા રાજકારણ
નિલેશભાઈ નિલેશભાઈ okay
યજ્ઞભાઈ આ તમારો
નથી કરવું.
okay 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 મુકેશભાઈ, ખાલી એક ત્રીસ સેકન્ડમાં મને અમદાવાદના પેલા ગોમતીપુરના જે વ્હાઇટ ટોપિંગ રોડ પર પ્રતિક્રિયા આપજો આપ.
જો એક વાત કહું યજ્ઞભાઈ, તમારી ત્રીસ સેકન્ડ હોય કે ત્રણ સેકન્ડ, મને એમાં કોઈ રસ નથી. બાકી તમે જે રીતે ડિબેટ કરો છો એ માણસ એમની વાત કરે જેના વખાણ પ્રધાનમંત્રીના મુખ્યમંત્રી, અને પછી અમારે અમારે જયારે કહેવાની વાત આવે ત્યારે વચ્ચે પડે.
ડિબેટમાં મારી ડિબેટમાં મારી ડિબેટમાં ડિસ્ટર્બન્સ હું નથી ચલાવી લેતો. મેં પહેલેથી કહ્યું છે, મેં પહેલેથી કહ્યું છે,
અરે પણ એ માણસ બોલ્યો જ છે, પાંચ મિનિટથી બોલે છે, તમે એને રોકી નથી શકતા, શું કરવાનું?
મેં એમને ના પાડી છે. મેં મેં એવું નથી કે ના તમને એકલાનું ના પાડ્યું છે, એમ ના
પણ ના પાડી એના સંસ્કાર તો પછી તમે
યજ્ઞભાઈ જવાબ નથી
પાડી છે મેં
કહી દો.
આપવા માંગતા.
મેં ના નથી પાડી. મેં મુકેશભાઈ, મેં એમને ના પાડી છે.
હા,
મેં હવે એમને મ્યુટ પણ મેં એમને કર્યા છે.
પણ તોય બોલે.
મેં એમને હું જ્યારે મેં મેં તમને મેં તમને સમય આપ્યો, મેં હવે તમને સમય આપ્યો, હવે તમે તમારી વાત હવે તમે મૂકી શકો છો.
હવે સાંભળો, મને ત્રીસ સેકન્ડ ત્રીસ સેકન્ડ તમે સાંભળી લો.
મેં તમને આપ્યો સમય.
તમે ગોમતી મેં તમને તમે ગોમતીપુરના રોડની વાત કરીને, એ તો એક નાનો કિસ્સો છે, અને મેં જો તમે જાણતા હોય ને તો એ ગોમતીપુરનો કિસ્સો મેં તમને પણ મોકલ્યો છે, બધાને મોકલ્યો છે, મારી જાણમાં તો આવ્યું હતું, બરાબર. અને એવો ને એવો જોધપુર વિસ્તારનો કિસ્સો કે જોધપુરના રહીશોએ કહ્યું એ કોન્ટ્રાક્ટરને કે આની નીચે ગટરના ઢાંકણા છે, ત્યારે તે ભાઈને ખબર પડી અને ત્યારે બધા સફાળા જાગ્યા અને મીડિયામાં હાઇલાઇટ થયું, ત્યારે એ લોકોએ કામ ચાલુ કર્યું. અને પછી એ લોકો સુફિયાની વાત કરે છે. હું સો ટકા કહું છું યજ્ઞભાઈ, જ્યાં સુધી આમાં કોઈ પ્રમાણિકપણે કામ નહીં થાય ત્યાં સુધી આ ડિબેટો કરતા રહેવાના, પ્રજાના પૈસા ચવાતા રહેવાના અને એ રામ મંદિરના નામે મતો લેતા રહેવાના.
ટોપિંગ રોડ પણ આ આ જે સોલ્યુશન બરાબર છે ખરી મુકેશભાઈ? મુકેશભાઈ, આ વ્હાઇટ ટોપિંગ રોડ એ બરાબર છે ખરી કે ના, બનાવવો જોઈએ કે નહીં?
હે ના, વ્હાઈટ ટોપિંગ રોડ સારી વસ્તુ છે, પણ આ લોકોને તમે એક વસ્તુ સમજો, કોઈ પણ વસ્તુ સારી હોય, ડામરના રોડે ખરાબ નથી, આટલા વર્ષોથી બને છે, ક્યાં ખરાબ હતા? પણ તમારી માનસિકતા સારા બનાવવાની, ક્વોલિટી વાળા બનાવવાની હોવી તો જોઈએ ને. જે નથી એમની પાસે નથી ડિઝાઇન, એ ડામરને પાણીને રોડને હાર્ડવેરની વાત કરે છે, બિલકુલ ખોટી વાત છે.
ઓકે ઓકે
એમની પાસે ડિઝાઇન જ નથી, નહીતર પાંચ વર્ષ સુધી કોઈ દિવસ ડામર રોડ તૂટે નહીં.
ઓકે એક લાસ્ટ ટાઈમ નિલેશભાઈ નિલેશભાઈ મારી જોડે થોડોક થોડો સમય ઓછો છે, નિલેશભાઈ પ્લીઝ. ધર્મેશભાઈ, શું દર વખતે હાઈકોર્ટ કે પછી જ અત્યારે તો જાગવાનું દર વખતે
સ્થિતિ આપ જુઓ છો કે વન સાઈડ સરકાર છે, આ પબ્લિકનું કંઈ સાંભળતી નથી. જ્યારે પણ નેતાઓ આવવાના હોય, વીઆઈપી મુવમેન્ટો થવાની હોય તો રાતોરાત રોડ સારા બની જાય છે, પરંતુ પ્રજાની વાત હોય, પ્રજા હર હંમેશા એ રોડ વાપરતી હોય તો ત્યાં ખડા ટેકરા અને તકલીફ રહે જ છે. આ વાતથી ભારતીય જનતા પાર્ટીના શાસનના લોકોએ જોવું પડશે, અન્યથા આગળ જે રીતના પબ્લિકની નારાજગી છે એ નારાજગીનો ભોગ પણ બનવું પડશે.
સમસ્યાનો ઉકેલ આવશે તેમ?
બિલકુલ નહીં, સમસ્યાનો ઉકેલ આવે જ નહીં. વિરોધ પક્ષ જ્યાં સુધી મજબૂત ના હોય અને એ પ્રજાની વાત સાંભળવામાં સરકારને રસ ના હોય ત્યાં સુધી આનો કોઈ નિકાલ નથી. ભ્રષ્ટાચાર જે રીતના ચાલે છે, જે રીતના ભ્રષ્ટાચાર ચાલે છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિઓ, કોન્ટ્રાક્ટરો પાસેથી જે રીતના ફંડ અગાઉથી લઈ લેવામાં આવે છે, પાર્ટી ફંડના નામે પૈસા લઈ લેવામાં આવે છે, તો જે કઈ વસ્તુ બનવાની છે એ નબળી બનવાની છે અને નબળી બનવાની છે એ તૂટવાની છે, તૂટવાની છે એટલે પબ્લિક હેરાન થવાની છે. આનું સોલ્યુશન બીજું કોઈ નથી.
ચાલો, ઓકે ઓકે ઓકે
સત્તા મજબૂત હોય, વિપક્ષ મજબૂત હોય તો કંઈક સોલ્યુશન થાય, એની ક્રોસ ચેકિંગ થાય.
જી, ઓકે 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 જી.
આ તો કોઈનું સાંભળવું જ નથી.
નિલેશભાઈ, ધર્મેશભાઈ, મુકેશભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે સમસ્યાનો ઉકેલ આવશે કે કેમ. આજના ઝીરો આપશો.